તો વાપીની GIDCમાં આવેલી કંપનીમાં તસ્કરોએ લાખો રૂપિયાના સામાનની ચોરી કરીને ફરાર થઈ ગયા. GIDCના ફોર્થ ફેસમાં આવેલી માર્વલ એન્જિનિયરિંગ કંપનીમાં મોડી રાત્રે 5 તસ્કરો ત્રાટક્યા. કંપનીના ગોડાઉનમાંથી 1.80 લાખથી વધુની કિંમતની બોલવાલની ચોરી કરીને તસ્કરો પલાયન થઈ ગયા. કંપનીના ગોડાઉનમાં રાખેલા 149 બોલવાની ચોરી થઈ હતી, જે સમગ્ર ચોરીની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. સમગ્ર સીસીટીવી ફૂટેજના આધારે કંપનીએ આઈડીસી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ફરિયાદના આધારે તપાસ શરૂ કરી છે. તો ધોળા દિવસે ચેન સ્નેચિંગની ઘટના સામે આવી છે. વલસાડના ઉમરગામમાં બે યુવકોએ દુકાનદાર મહિલાના ગળામાંથી ચેનની ચોરી કરીને ફરાર થઈ ગયા, જે સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. બનાવની વિગત મુજબ શહેરના નારગોલના સાગર અપાર્ટમેન્ટમાં આવેલી કિરાણા સ્ટોરમાં બપોરના સમયે બે યુવકો આવ્યા, જેમાંથી એક યુવક ગ્રાહક બનીને આવ્યો અને અન્ય યુવક દુકાનની બહાર બાઇક લઈને ઊભો રહ્યો. ગ્રાહક બનીને આવેલ યુવકે મહિલા દુકાનદારના ગળામાંથી ચેન ચોરીને નાસી છૂટ્યો હતો, જે સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. ઘટનાને પગલે મહિલાએ બૂમાબૂમ કરી હતી. આ ઘટના અંગે ઉમરગામના નારગોલ મરીન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આરોપીને શોધવાની તજવીજ હાથ ધરાઈ છે. તો અમદાવાદના ઉસ્માનપુરા નજીક લૂંટનો ભેદ ઉકેલવામાં પોલીસને સફળતા મળી છે. સમગ્ર કેસમાં પોલીસે 3 આરોપીની ધરપકડ કરી છે. હેમેન્દ્ર નામના આરોપીને શેરબજારમાં દેવું થઈ જતા સિદ્ધરાજ અને રોહિત વાઘેલા સાથે મળીને લૂંટનું તરકટ રચ્યું. પોલીસે આરોપી પાસેથી લૂંટના 8,65,000 રૂપિયા જપ્ત કર્યા છે.
મુખ્ય ત્રણ આરોપી છે. એમાં એક હેમેન્દ્ર સિંહ છે, સોલંકી છે, જે અસિસ્ટન્ટ મેનેજર હતો એ જ પેટ્રોલ પંપમાં પાછળ બેઠો હતો. આ પૈસાની થેલી એને પકડી રાખી હતી, તો એનું પણ ઇન્વોલ્વમેન્ટ હતું. અને એના સાથે બે અગાઉના એમ્પ્લોય જે હાલ રજા પર હતા પેટ્રોલ પંપમાં, એમાં સિદ્ધરાજસિંહ વાઘેલા અને રોહિત યાદવ, એ બે આરોપી હતા, જે આ ત્રણેયની મિલી સંડોવણી હતી અને એ લોકોએ આખી પ્લાનિંગ કરી હતી.
તો અયોધ્યામાં ગુજરાત ભવન બનાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાત સરકાર અયોધ્યામાં બનાવશે ભવન. અયોધ્યા ખાતે જમીન લઈ લેવામાં આવી છે. ઋષિકેશ પટેલ દ્વારા જાણકારી આપવામાં આવી. ગુજરાતી સમાજ માટે ભવન બનાવવામાં આવશે.
અયોધ્યા ખાતે રામ ભક્તો અને જે સનાતનમાં માનવાવાળા તમામ હિન્દુ સમાજ માટે રાજ્ય સરકારે ત્યાં આગળ આપણે જમીન લઈ લીધી છે અને આવતા સમયની અંદર સારું ભવન બાંધી અને ગુજરાતીઓને સારી સગવડ મળે એના માટે રાજ્ય સરકારનો ચોક્કસ પ્રયત્ન રહેશે. આદરણીય ભૂપેન્દ્રભાઈએ આ કાર્યવાહી અયોધ્યામાં પહેલા જ કરી.